હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હોટલ સ્ટાઇલ પાલક પનીરની રેસીપી. એકદમ ટેસ્ટી શાક બનશે. પાલકનો કલર ગ્રીન રહે તે માટેની પણ અમુક ટિપ્સ જણાવીશ. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પાલક પનીર બનાવવા માટે મેં પાંચસો ગ્રામ પાલકને એકદમ સારી રીતે ધોઈ લીધી છે અને તેનો જે આ દાંડીનો ભાગ હોય તેને આપણે કાઢી લઈશું. જે જાડો દાંડીનો ભાગ હોય છે તેને કાઢી લેવાનો, એકદમ પાતળો દાંડીનો ભાગ હોય એ રાખશો તો પણ કંઈ વાંધો નહીં આવે, કેમ કે આપણે પાલકને બાફીને જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે પાલકને સાફ કરી લેવાની અને ત્યારબાદ ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી એક પેનમાં ઉકળવા મૂકી દેવાનું. પાણી ઉકળે એટલે તેમાં એક ચમચી ખાંડ એડ કરવાની. તો ખાંડ એડ કરવાથી પાલકનો કલર સરસ ગ્રીન રહે છે, તેથી ખાંડ એડ કરવાની અને પાલકમાં એક સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે અંદર પાલક એડ કરતા જવાનું અને પ્રેસ કરતા જવાનું, એટલે બધી જ પાલક અંદર સમાઈ જશે અને પાલક જેમ બફાતી જશે એમ એકદમ થોડીક થઈ જશે. તો જો એકદમ આખું પેન ભરેલું પાલક હતી અને અત્યારે કેટલી ઓછી થઈ ગઈ. તો આ પાલકને આપણે ત્રણ ચાર મિનિટ માટે ઉકાળી લઈશું પાણીને. અને હવે એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લેવાનું, ફ્રીઝનું પાણી, તેમાં આપણે પાલકને એડ કરવાની છે. તો જો ત્રણ ચાર મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે પાલકને બહાર કાઢી લઈશું. આ રીતે પાણી નિતારી લેવાનું અને સીધું ડાયરેક્ટ એને એકદમ ઠંડા પાણીમાં એડ કરવાનું. ફ્રીઝનું ઠંડુ પાણી જ લેવાનું, તો આપણી પાલક તરત ઠંડી થઈ જશે અને પાલકનો કલર નહીં બદલાય. અને ઠંડા પાણીમાંથી પણ એકાદ મિનિટ જેવું રાખવાનું અને આ રીતે પાલકનું પાણી નિતારી લેવાનું અને પછી એને મિક્સર જારમાં તરત જ એડ કરી લઈશું. સાથે આપણે ચાર મરચાં પણ અંદર એડ કરી લેવાના. થોડા ધાણા પણ એડ કરી લઈશું, જેથી કલર સરસ આવશે અને એકદમ સ્મૂથ પીસી લેવાનું. તો જો કેટલી સરસ અહીંયા પેસ્ટ બની ગઈ ને પાલકની. તો હા, જો અંદર મારે અડધી ચમચી જેવો લીંબુનો રસ એડ કરવાનો રહી ગયો હતો તો હું અત્યારે એડ કરી લઈશ અને મિક્સ કરી લેવાનું. પણ પાલક જ્યારે પીસીએ ત્યારે અંદર લીંબુનો રસ એડ કરીશું ને તો પાલકનો કલર સરસ ગ્રીન રહે છે. લીંબુનો રસ અંદર એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મેં મિક્સર જારમાં ત્રણ ટામેટાં મીડિયમ સાઇઝના સમાર્યા છે, તેમાં દસ જેટલા કાજુ એડ કરીશું. પાણી એડ કર્યા વગર પાલકની પ્યુરી આપણે તૈયાર કરી લેવાની. એકદમ સરસ મિક્સરને ચાલુ બંધ કરીને ફેરવી લેવાનું, જેથી આ રીતની સરસ પ્યુરી તૈયાર થઈ જશે.
તો હવે પાલકનું શાક વઘારવા માટે છ ચમચી જેવું તેલ એક પેનમાં એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું એડ કરવાનું. બે તેજપત્તાના પાન એડ કરીશું. જીરું તતડે એટલે બે ચપટી જેટલી હિંગ એડ કરવાની. ત્રણ સમારેલી ડુંગળી એડ કરવાની. મેં ડુંગળીને ચોપરમાં ક્રશ કરી છે, પણ ડુંગળીને ધ્યાન રાખવાનું કે સમારીને અથવા તો ચોપરમાં જ ક્રશ કરીને એડ કરવાની. ડુંગળીની આપણે ગ્રેવી નહીં કરવાની, મિક્સરમાં નહીં પીસવાની. જો તમે મિક્સરમાં પીસશો તો પછી એ શાકનું ટેક્સચર બદલાઈ જશે. ડુંગળીને થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લેવાની. જો આ રીતે કલર ચેન્જ થવા દેવાનો, એને બહુ બ્રાઉન નહીં કરવાની, નહીં તો ટેસ્ટ બદલાઈ જશે. હવે મેં અહીંયા પંદર જેટલી લસણની કળી અને એક આદુના ટુકડાને કૂટી લીધું છે, તે અંદર એડ કરી લઈશું અને આદુ લસણની પેસ્ટને એકાદ મિનિટ જેવું સાંતળી લઈશું. તો તેને મેં ખલમાં જ પીસી લીધું છે આદુ અને લસણને. અને હવે એમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. તો અંદર આપણે કાજુ એડ કર્યા છે, જેથી આપણો ગ્રેવીનો ટેસ્ટ સરસ આવશે અને ટેક્સચર પણ સરસ આવશે અને આપણી ગ્રેવી સરસ થીક બનશે. તો સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી એમાં વન ફોર ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને આપણે ગ્રેવીને થવા દઈશું. તો મીઠું એડ કરવાથી આપણે ટામેટાં સરસ એકદમ સરસ ચડી જાય છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી લેવાનું અને ત્રણ ચાર મિનિટ માટે ગ્રેવીને થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, જેથી ગ્રેવી નીચે ચોંટે નહીં. તો જો ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. આ રીતની ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યારબાદ જ પાલકની પ્યુરી એડ કરવાની. ગેસની આંચ જ્યારે આપણે ગ્રેવી બનાવીએ ત્યારે ધીમી રાખવાની, કેમ કે કાજુના લીધે નીચે ચોંટી જાય છે. તો અંદર પાલકની પ્યુરી એડ કરી દેવાની. તમે જોઈ શકો છો કે પાલકનો કલર કેટલો સરસ ગ્રીન રહ્યો છે. તો હવે પાલક અને ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે પણ પાલક પનીરનું શાક બનાવજો, બહુ ટેસ્ટી બને છે. અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને જણાવજો. તો જો આપણી પાલક આ રીતે જ્યારે ઉકળવા માંડશે તો બહુ છીટા ઉડે આજુબાજુમાં, તેથી આ રીતે પોલું ઢાંકણ ઢાંકી દેવાનું અને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ત્રણ મિનિટ પછી સરસ પાલક અહીંયા આપણી ગ્રેવી સાથે ભળી ગઈ છે. તો જો કેટલું સરસ ટેક્સચર આવી ગયું ને શાકનું. તો સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં મસાલામાં મેં અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. મિક્સ કરી લઈશું. તો આપણે એમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, કેમ કે મેં પાલક પીસવામાં જ ચાર મરચાં લીલા એડ કર્યા હતા, તેથી આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ.
મિક્સર જાર ધોઈને અંદર પાણી એડ કરી લઈશું. તો અડધો કપ જેવું પાણી એડ કર્યું છે. જો તમારે ગ્રેવીમાં વધારે રસાવાળી જોઈએ તો વધારે પાણી એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને મસાલા એડ કર્યા પછી આપણા પાલકનો કલર ચેન્જ થઈ જશે. અને હવે એમાં મેં અહીંયા ચારસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આ ઘરે જ બનાવેલું પનીર છે. તો જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ચોસલા જેવું પનીર બન્યું છે ને. તો જો આ રીતનું પનીર તમારે ઘરે બનાવવું હોય તો એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો. અંદર પનીર એડ કરી દઈશું. પનીર એડ કર્યા પછી એકદમ ધીમેથી હલાવવાનું, જેથી આપણું પનીર ભાંગી ના જાય. તો પનીર એડ કર્યા પછી આ રીતે મિક્સ કરી લેવાનું પનીરને અને ત્રણ ચાર મિનિટ માટે થવા દઈશું, જેથી આપણા ગ્રેવીનો ટેસ્ટ પનીરમાં આવી જાય. તો ઢાંકણ પોલું ઢાંકીને બીજી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો ત્રણ મિનિટ પછી સરસ પનીર અને આપણી ગ્રેવી બધું જ એક સરસ થઈ ગયું છે. શાક અહીંયા તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે તેમાં બે ચમચી ઘરની ફ્રેશ મલાઈ મેં અંદર એડ કરી છે. તો મલાઈ એડ કરવાથી શાકનો ટેસ્ટ સરસ લાગશે. અને એક ચમચી કસૂરી મેથીને આ રીતે મસળીને અંદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો મલાઈ એડ કરવાથી શાકમાં એક સરસ ક્રીમી ટેસ્ટ આવશે. જે હોટલમાં આપણે ખાતા હોઈએ છીએ ને એવું જ શાક આપણા ઘરે બનશે. તો કેટલું મસ્ત તમે જોઈ શકો છો કે અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આપણે એમાં એક ચમચી ઘી એક વઘારિયામાં એડ કરીશું. તેમાં વઘારના બે મરચાં એડ કરવાના અને છ પાંચ છ કડી લસણને આ રીતે ઝીણું ટુકડામાં સમારી લીધા છે અને એકદમ ધીમી આંચે આપણે લસણનો કલર ચેન્જ થવા દેવાનો. જો આ રીતનો કલર ચેન્જ થઈ ગયો ને એટલે હવે તેમાં એકદમ થોડુંક વન ફોર ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. ગેસની આંચ બંધ કરી લેવાનું અને આ વઘારને આપણા પાલકના શાકમાં એડ કરી લઈશું. તો વઘાર એડ કરવાથી શાકનો ટેસ્ટ બહુ સરસ લાગશે અને એકદમ સરસ પંજાબી સ્ટાઇલ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે જો વઘાર ઉપર એડ કરશો ને તો બહુ મસ્ત શાક લાગશે. ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું. તો અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું પરફેક્ટ અને એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી પણ બન્યું છે. તો આ રીતે તમે પણ શાક જરૂરથી બનાવજો. તો આ શાકને હવે સર્વ કરી લઈશું. તો આ શાકને રાઈસ સાથે કાં તો પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.